નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. મહેસાણાના વડનગર તાલુકાના સુંઢિયા ગામે દુધાળા પશુધનની ચોરી કરવા આવેલા ચોરો દ્વારા પથ્થરમારો કરવામાં આવ્યો. વડનગર નામ આવતાની સાથે જ આપણા વડાપ્રધાનની યાદ આવી જાય અને વિશ્વમાં જેનો ડંકો વાગતો એવા વડાપ્રધાનના તાલુકામાં જ ખેડૂતોનો માલઢોર સુરક્ષિત નથી તો બીજાની તો વાત જ ક્યાં કરવી? જ્યારે પોલીસની ફરજ છે કે આમ જનતાની જાનમાલની સુરક્ષા કરવી, જેના માટે સરકાર આમ જનતાના ટેક્સના પૈસામાંથી જનતાની સેવા કરવા કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ સેવા અને સુરક્ષાના નામે શૂન્ય હોય તેવું લાગી રહ્યું છે. જેમાં ગત રાત્રિએ 3 વાગ્યાના સુમારે ખેડૂત પોતાના પરિવાર સાથે સૂતા હોય છે, તે સમયે તેમના વાડામાં બાંધેલી 3 ભેંસો ચોરો દ્વારા સાંકળેથી બાંધી ખોલીને ગાડીમાં ભરતા હોય છે. તે સમયે 2 ભેંસો તેમના હાથમાંથી છૂટી માલિક પાસે આવી બૂમબરાડા કરવા લાગે છે, ત્યારે માલિક જાગી જતા સામેથી ચોરો દ્વારા પથ્થરમારો કરવામાં આવે છે, જેની જાણ નજીકમાં રહેતા લોકોને કરવામાં આવતા તાબડતોડ વાહનોનો પીછો કરતા વાહન ખેરાલુ તરફ પૂરપાટ ઝડપે એક ભેંસ ભરી હંકારી મૂકે છે, જે નજીકના પંપ પર સીસી કેમેરામાં આવ્યું છે, જેની જાણ વડનગર પોલીસને કરવામાં આવી છે. પરંતુ કોઈ ઉચ્ચ અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તો હાલમાં સક્રિય બનેલી આખી ટોળકી પકડાઈ જાય તેમ છે. નહીતર આ રીતે કોઈ ખેડૂત પોતાનો માલ ઢોર બચાવવાનો પ્રયાસ કરશે તો બની શકે છે તેના જીવથી હાથ ધોવા પડે તેમ છે.
શું નામ છે તમારું?
ઠાકોર વિરાજ વિષ્ણુજી.
અચ્છા, કયા ગામના છો આપ?
સુંઢિયા.
અચ્છા, ગઈકાલે રાત્રે શું ઘટના બની હતી?
કાલે રાત્રે સાહેબ ઘટના એમ બની હતી કે 3 વાગે છે ને ચોર આવ્યા હતા અમુક, બરોબર છે. એમને ભેંસો ચોરી હતી, બે ભેંસો દોડીને મારી સામે આવતી રહી હતી. એક ભેંસ સિવાય ગાડીમાં ભરી દીધી હતી, બરોબર છે. અમે એમને ભેંસને લેવા ગયા ત્યારે સામેથી એમને પથ્થર મારો કર્યો. પથ્થર મારો કર્યો એટલે અમે મારો જીવ બચાવીને પાછા વળ્યા, બરોબર છે. અમે પાછા વળ્યા એટલે એ ગાડી લઈને નીકળી ગયા.
કયા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી?
અમે વડનગર નોંધાઈ છે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ.
બરાબર. પોલીસને પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો?
અમે અપેક્ષા એટલી જ રાખીએ છીએ સાહેબ કે અમારો માલ જે ગયો છે તે પાછો આવી જાય, બરાબર છે, તો અમારે ઘર ગુજારણ ચાલુ જાય.
અંદાજે કેટલા રૂપિયાની ભેંસ હશે?
અમારે 70,000 થી 80,000ની સાહેબ ભેંસ હશે.
મહેસાણાના ખેરાલુમાં પોલીસના નાઇટ પેટ્રોલિંગના દાવા માત્ર કાગળ પર જ સાબિત થતા જાય છે, ત્યારે પશુ ચોરોને જાણે મોકળું મેદાન મળ્યું હોય તેમ મન ફાવે ત્યારે આરામથી ઢોર ચોરી જાય છે. તાજેતરમાં તાલુકાના ગઠામણ ગામના ખેડૂત ઠાકોર વિષ્ણુજી હિરાજીના ખેતરમાંથી 60થી 65 હજારની કિંમતની એક ભેંસ ચોર ચોરી ગયા હતા, જેની જાણ ખેરાલુ પોલીસને કરવા છતાં ખેરાલુ પોલીસ દ્વારા કોઈ નક્કર પગલાં ન લેવાતા અને યોગ્ય જવાબ પણ ન અપાતા આજરોજ ઉચ્ચ અધિકારીઓને લેખિતમાં જાણ કરાઈ હતી. જ્યારે તે જ દિવસે તાલુકાના નાની હિરવાણી ગામે રહેતા વિધવા મહિલા ખેડૂત શાંતાબેનના ખેતરમાંથી પણ કોઈ અજાણ્યા ઈસમો 60થી 65 હજારની એકની એક દૂધ આપતી ભેંસ આ નરાધમો એક વિધવા મહિલાનો પણ ખ્યાલ કર્યા સિવાય તેમને આવક આપતું પશુધન ચોરીને ગયા છે. તો આ નરાધમો કેટલી હદે હરામીપણું કરતા હશે તે તો આમ જનતા જાણી ગઈ હશે, પરંતુ ખેરાલુ પોલીસ દ્વારા પણ કરવામાં આવતા નાઇટ પેટ્રોલિંગના દાવા કેટલા સાચા હોઈ શકે ખરા? તો ખેરાલુ પોલીસ પાસે કોઈ એવી ટેકનોલોજી કે બાતમીદાર નહીં હોય કે આવા હરામખોરો પકડાઈ જાય. જ્યારે રાજસ્થાનથી આવતી દારૂની ગાડીઓની બાતમી મળતી હોય એને ઘરોમાં કે ખેતરોમાં જુગાર રમતા લોકોને નાઇટમાં ખેરાલુ પોલીસ પકડી શકતી હોય તો આવા મોટા સાધનો લઈ ઢોર ચોરી કરતા ઈસમોને પોલીસ કેમ પકડી નથી શકતી, જેવા અનેક સવાલો આમ જનતા ઉઠાવી રહી છે.
શું નામ છે બેન તમારું?
મારું નામ શાંતાબેન.
અચ્છા, કયા ગામના છો આપ?
નેની રોવાણી.
અચ્છા, શું શું ઘટના બની આપને ત્યાં?
અમે રાત્રે દોઈને આવ્યો અને રાત્રે મારી ભેંસ ચોરવ જઈ છે.
કયા વારે ચોરી ગઈ તમને ખ્યાલ છે?
શુક્રવારના દાડા રાત્રે.
અચ્છા, આ વિશે પોલીસને જાણ કરી આપે?
પોલીસને જોઈન કરી છે અમે.
બરાબર.
હં.
કેટલા રૂપિયાની ભેંસ હશે અંદાજે આપણી?
65,000ની ભેંસ છે મારી.
બરાબર. કેટલું દૂધ આપતી હતી?
દૂધથી 3થી 4 લીટર.
બરાબર. બીજું કોઈ ઢોર છે તમારા દૂધનું?
ના, આટલી ભેંસ ઉપર જ.
બરાબર. અચ્છા, દૂધ આ ઘરમાં ખાવા ક્યાંથી લાવો છો હાલ?
ડેરીમાં એટલે બધું.
બરાબર. શું નામ છે તમારું?
ઠાકોર વિષ્ણુજી હિરાજી,
અચ્છા, કયા ગામના છો આપ?
ગઠામણ.
અચ્છા, શું ઘટના બની હતી આપણે?
એ મારી ભેંસ ચોરાઈ છે. એમાં એવું છે કે રાત્રે શુક્રવારની રાત ને શનિવારની સવાર વચલી રાતમાં ભેંસ ચોરાઈ ગઈ. જે વખતે એક માણસ આવતો હતો ભેંસ લેવા માટે, એમને મેં એક કિંમતમાં મારા એમને હરખાઈ નથી આવતી, એટલે મેં આપી નહીં. મેં ના પાડી, મારા પપ્પા આપવી નથી. તો પણ બીજા દિવસે એમને માણસ મોકલ્યો હતો, તો એમને ના પાડી, જતો રહ્યો. પછી બીજે દિવસે રાતે શુક્રવારની રાતને શનિવારની સવારમાં એ રાતમાં ભેંસ ચોરવજી. રાત્રે સવારે મેં ચેક કર્યું તો રસ્તામાં એમના પગ પગ બધું દેખાયું, બૂટના પહેરેલા હતા, બેને છોડીને ગયેલા, એ લઈને ગયા.
બરાબર. એટલે પોલીસને આ વિશે જાણ કરી તમે?
બરોબર. પોલીસને જાણ કરી પણ એમને કાગળ ઉપર અરજી લીધી, એફઆઈઆર દાખલ કરી નથી.
સર, તો પૂછવા જઈએ એટલે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે એવું કહે છે.
બરાબર. પંચનામું બીજું કરવા કોઈ આયા ખરા પણ?
કોઈ નહીં, એ ખાલી બે જણા આવ્યા હતા, તે ખાલી પૂછપરછ કરીને જાય, કોઈ લખણ લીધું નહીં, કોઈ સહી કીધી નહીં.
બરાબર. કેટલી કિંમતની ભેંસ હશે અંદાજે આપણી?
તે આશરે 5-7 લીટર, 5 લીટર જેવું દૂધ હતું. મહિના પહેલાં વિયાઈ હતી.
કિંમત કેટલી હતી એની થાય?
અને હાલ તો લેવાની એકડીએ 65,000 આજુબાજુ મળે.
Okay okay. પ્રશાસન પાસે શું અપેક્ષા રાખો છો આપ?
હા, અમારી જે ભેંસ જઈ છે એ ભેંસ મને મળે, મારા પાસે આગળ ગુજરાન ચાલે તો દૂધનું એ જ હતું.
Okay okay.
દૂધ ખાવા માટે રાખતા ભેંસ.